સુરતના વરાછા વિસ્તારમાં આહીર સમાજ દ્વારા આમ આદમી પાર્ટીના વિસાવદરના નવનિયુક્ત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આહિર અગ્રણી અને આપ નેતા મથુર બલદાણિયાની આગેવાનીમાં અલગ અલગ સંગઠનો દ્વારા ગોપાલ ઇટાલિયાને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસને ઈવીએમમાં ભાજપ છેડછાડ કરતા હોવાની વાતને સાવ ખોટી ગણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે જ્યારે હું મત માંગવા જતો ત્યારે લોકો એમ કહેતા કે ઈવીએમમાં છેડછાડ થશે તો તમે હારી જશો, ત્યારે મારે લોકોને ખૂબ સમજાવવા પડ્યા અને અંતે લોકોએ મને જીતાડ્યો છે. ગોપાલ ઇટાલિયાના આહીર સમાજ દ્વારા રાખેલા સન્માન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat ની રાજનીતિમાં બદલાવ લાવવા માટે, વ્યવસ્થા બદલવા માટે, સ્વચ્છ અને ઈમાનદાર રાજનીતિ કરવા માટે આહિર સમાજનો ભવિષ્યમાં પણ સહયોગ મેં જાહેરમાં માગ્યો છે. મેં સમાજને વિનંતી કરી છે કે આટલા વર્ષો સુધી આપણે બધાએ રાજકીય રીતે જ્યાં મત આપ્યો, જેને મદદ કરી, એ સમય નીકળી ગયો છે. હવે પછી આવનારો સમય યુવાનોનો છે, વ્યવસ્થા બદલવાનો છે અને આ યુવાનોને આ વ્યવસ્થા બદલવાના સમયમાં આહિર સમાજ પણ સહભાગી બને, Gujarat ની અંદર પરિવર્તનના પ્રહરી બને એવી અપેક્ષા વ્યક્ત કરી છે. ખૂબ ઉત્સાહ અને ઉર્જાભર્યો આજનો આ કાર્યક્રમ રહ્યો, એ બદલ સૌ આયોજકોને, ઉપસ્થિત સૌ મહેમાનોને, બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગોપાલભાઈના અભિવાદનમાં સૌ સહભાગી બન્યા એ સૌનો આ તકે આભાર વ્યક્ત કરું. અને આજે મને આનંદ છે કે આ વિધાનસભામાંથી, કરંજ વિધાનસભા વિસ્તારમાંથી ઘણા યુવાનો આજે આમ આદમી પાર્ટીના વિચારધારા, ગોપાલભાઈની વિચારધારાથી પ્રેરિત થઈ અને આમ આદમી પાર્ટીમાં જોડાયા. આવનારા સમયમાં લોકોને વધુ જાગૃત કરી અને આ નવા જોડાયેલા યુવાનો સાથે નવા જોશ સાથે આ વિસ્તારમાં અમે કામ કરીશું અને એમાં સમગ્ર આમ આદમી પાર્ટી પરિવારનો અમને સહયોગ રહ્યો છે. આ તકે આપ સૌ મીડિયા મિત્રો સહિત અને ઉપસ્થિત સૌ મહાનુભાવો અને અમારા દિલુભાઈ, બાલુભાઈ, કિશોરભાઈ, પ્રવીણભાઈ, આ સૌ ટીમનો આ તકે મહેનત કરવા બદલ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.